નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. સ્માર્ટ મીટરનો ઘણો બધો વિરોધ રાજ્યભરમાં ચાલી રહ્યો છે. અલગ અલગ જે નિવેદનો આપવામાં આવતા હોય છે, ખાસ તો કલાકારો પણ દ્વારા પણ એના ડાયરામાં લોકોને સ્માર્ટ મીટર અંગે સમજાવવામાં આવતા હોય છે. ત્યારે આ કાકા સ્માર્ટ મીટરના વિરોધને લઈ અને શું કહી રહ્યા છે તો જાણો આ વિડીયોમાં.
નમસ્કાર. ગુજરાતના ખ્યાતનામ સાહિત્યકાર સાંઈરામ દવે અને ખ્યાતનામ હાસ્ય કલાકાર હકુભાના સ્માર્ટ મીટરના સમર્થનના વીડિયો મારા ધ્યાન ઉપર આવ્યા. આ વીડિયો જોતાં જ મને ખૂબ દુઃખ થયું, એટલા માટે કે આ બંને કલાકારો મારા માટે ખૂબ આદરણીય છે. આ બંને કલાકારોએ પોતાના મિત્ર સાહિત્યકાર પીજીવીસીએલના સુરેન્દ્રનગરના એન્જિનિયર રાજેન્દ્રભાઈ ગઢવીએ સ્માર્ટ મીટર માટે બનાવેલા ગીતના પ્રમોશન માટે બનાવ્યું છે એ હું જાણું છું. પરંતુ એ લોકોને અને બીજા જનતાને પણ કહેવા માંગુ છું કે પીજીવીસીએલ સુરેન્દ્રનગરના એન્જિનિયર રાજેન્દ્રભાઈ ગઢવી મારા પણ અંગત મિત્ર છે. અમારે પણ એકબીજાને ત્યાં સુખ દુઃખના પ્રસંગોમાં પરિવાર સાથે જવાના સંબંધો છે. આમ છતાં હું સ્માર્ટ મીટરનો વિરોધ કરું છું. સાંઈરામ દવે પોતાના વિડીયોમાં આપણે સ્માર્ટ મીટર આપણે સ્માર્ટફોન વાપરીએ છીએ, આપણે ફલાણું ઢીકણું વાપરીએ છીએ, આપણે સ્માર્ટ મીટરનો વિરોધ ન કરવો જોઈએ, આ પ્રકારની વાત કરી. હકુભાઈએ પણ આ પ્રકારની વાત કરી. ત્યારે હું હકુભા અને સાંઈરામ દવેને સ્પષ્ટતા કરવા માંગુ છું કે શું તમે જે સ્માર્ટફોન વાપરો છો એમાં 24 કલાકમાં જે ટેલિફોન કંપની તમારી પાસે પૈસા વસૂલ કરે છે એ જુદા જુદા કલાકોના જુદા જુદા ભાવ કરે છે? તમારા ઘેર જે ગેસની લાઈન આવે છે, ગેસ કંપની તમને જે ગેસ પ્રોવાઈડ કરે છે, એમાં ગેસ કંપની એવું કીધું છે કે સવારે જે તમે ગેસ વાપરશો એના આટલા પૈસા થશે, બપોરે જે ગેસ વાપરશો એના આટલા પૈસા થશે અને રાત્રે તમે ગેસ નથી વાપરતા ત્યારે ગેસનો જે વપરાશ થાય તો એનું ભાવ આ રહેશે, આવું કીધું છે? હું એવું માનું છું કે નહીં કીધું હોય. તો તમે જે આ સ્માર્ટ મીટરનું સમર્થન કરો છો એ સ્માર્ટ મીટર દ્વારા વીજ કંપની તમારી પર એવી ફરજ પાડવાનું છે કે સવારે તમે જે વીજ યુનિટ વાપરા એ વીજ યુનિટના ભાવ આ કે જે અમે નક્કી કરીએ, બપોરે તમે જે વીજ યુનિટ વાપરા એના વીજ ભાવ આ કે જે વીજ કંપની નક્કી કરે, અને રાત્રિના સમયે જે તમે શયનખંડમાં એસી ચાલુ રાખી સૂતા છો ત્યારે તમે જે વીજ વપરાશ કરો એનો વીજ યુનિટનો ભાવ આ.
એવું નક્કી કરવા માટે આ સ્માર્ટ મીટર તમારા ઘેર લગાડી દેવામાં આવે છે. આ બધી વાત જાણ્યા પછી જો આપ સ્માર્ટ મીટરનું સમર્થન કરતા હોય તો કરો. આ બધી વાત જાણ્યા પછી જો તમે લોકોને ગુમરાહ કરવા માંગતા હોય તો કરો, પણ જો આ બધી વાત જાણ્યા પછી તમે લોકોને તમારી આબરૂ મુજબ કોઈ વાત કહેવા માંગતા હોય તો હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપ મિત્ર ધર્મ નભાવો. એમના ઘેર, રાજેન્દ્રસિંહ ગઢવીના ઘેર જ્યારે સુખ દુઃખનો પ્રસંગ હોય ત્યારે પરિવાર સાથે જાઓ, તેમના પુત્ર પુત્રીના લગ્નમાં વાસણ ઉપાડજો, પીરસવા ઊભા રહી જાજો. પણ જ્યારે સામૂહિક ગુજરાતના જન જનના હિતની વાત છે, સ્માર્ટ મીટરની વાત છે, ત્યારે લોકોને તમે ગુમરાહ ન કરો. સાંઈરામ દવે, હકુભા, તમે બંને ખૂબ આદરણીય માણસ છો. હું તમને નતમસ્તક વંદન કરીને કહું છું, લોકોને ગુમરાહ ન કરો. હવે હું તમારી પાસે એવી અપેક્ષા રાખું છું કે સ્માર્ટ મીટર બાબત આપ લોકોને ધ્યાન દોરશો, સત્ય ધ્યાન દોરશો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.